ઉપલેટામાં સમસ્ત સોરઠીયા પ્રજાપતિ સમાજ દ્વારા શ્રી શ્રીબાઈ માતાજીના મંદિરે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.
ઉપલેટામાં નવનિર્મિત શ્રી શ્રીબાઈ માતાજીના મંદિરના લાભાર્થી સૌ જ્ઞાતિ પરિવારોના સહકારથી અને પ્રેમથી પરમ પાવનકારી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, આ પાવનકારી ભાગવતજીના ગુણગાન માટે વ્યાસપીઠ પર શાપુર SURAT નિવાસી પરમ પૂજ્ય શાસ્ત્રી મનોજભાઈ ભટ્ટ તેમની સંગીતમય ભાવવહી શૈલીમાં મધુર રસપાન કરાવે છે, જેમાં રોજ અલગ અલગ કાર્યક્રમ જેવા કે શ્રી કપિલ જન્મ, શ્રી રામ જન્મ, શ્રી રૂક્ષ્મણી વિવાહ, શ્રી નૃસિંહ પ્રાગટ્ય, કૃષ્ણ જન્મ મહોત્સવ, શ્રી બાઈ માતાજી યજ્ઞ, શ્રી વામન જન્મ, ગોવર્ધન લીલા જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે. જેમાં આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેશન કર્યું હતું. તેમજ દરરોજ રાતના કાન ગોપી લોક ડાયરો, હાસ્ય કલાકાર સત્સંગ, શ્રીનાથજી ઝાંખી જેવા કાર્યક્રમ દરરોજ રાતના કરવામાં આવે છે, જેમાં સમસ્ત સોરઠિયા પ્રજાપતિ સમાજ લોકો આ ભાગવત સપ્તાહ બહોળી સંખ્યામાં સમાજના કાર્યકરો અને સમાજ આગેવાનો જહેમત ઉઠાવી રહ્યા છે.
કૃષ્ણ જન્મોત્સવ લગભગ સાડા બાર વાગ્યે આઠસોથી નવસો વ્યક્તિઓની હાજરીમાં ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો.
ઘરે ગયા, ડેલી ખખડાવીને અને ડેલી ગયા. શેઠ કે મને તો તરત ખબર પડી ગઈ કે આ શેઠનું ઘર. ઓલા હોરર ફિલ્મમાં ન
આશરે પાંચસો જેટલી કંકોત્રીઓ દેશ વિદેશમાં સગા સંબંધીઓને મોકલવામાં આવી છે અને છેલ્લા બે દિવસથી લગભગ દરેક જ્ઞાતિજનના ઘરેથી મહેમાનો પણ ખૂબ મોટા પ્રમાણમાં આ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લઈ રહ્યા છે.
કે તમે તેલ ઊંજવા માંડો, ઓલી શેઠ હોય ક્યાં હતો વળી બીજો બોલે કે એમ તો એને કાગળ ને કલમ લઈને જા, હું લખવા લાગુ એટલા તુરંત શેઠ કેટલી કલમ હાલે બીજા ચાલે ને
આજરોજ યુવક મંડળના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું ખૂબ જ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે.
વેપારી માલ લેવા જાય, બિચારો રૂપિયા ગણે, એક એક નોટ આમ મોટી કરીને રૂપિયા લે ને તો એક
કથા વિરામના દિવસે રાત્રે સાડા નવ વાગ્યે કાન ગોપીનું ભવ્ય આયોજન છે.
શેઠ લોકો મારે મહેશભાઈ જેવા શેઠ લોકો આમાં કરતા વાતો કરતા હતા, પમદાર નોટો ભરે ભરે એક એક નોટ
રાત્રે સાડા નવ વાગે શ્રીમદ ભાગવત સપ્તાહ વીસ બાર બે હજાર ત્રેવીસથી છવ્વીસ બાર બે હજાર ત્રેવીસ સુધી યોજવામાં આવેલ છે.
બે નોટ થાય એ તો પડે. એક જણો બોલ્યો કે કલમ લઈને લખતા હતા, મને ખબર પડી ગઈ કે શેઠ નથી, પણ તમે
સોરઠિયા પ્રજાપતિ સમાજ તમામ જ્ઞાતિજનોને તમામ.
Arshibhai Ahir, V India news, Upleta.